ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે હૃદયના હુમલા માટે આહાર, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, ધ્યાન, જ્ઞાન માટે નાભીમાં જોવું છે. તો જ્યારે છાતીમાં દુખાવો થાય ત્યારે તમારા ડાબા હાથમાં, ડાબા પગમાં બિંદુ નંબર 36 ઉપર સારવાર કરીને જોઈ લેવું. આ અહીંયા એટલે ડાબા હાથમાં જો ત્યાં દુખાવો ન હોય તો સમજવું કે હૃદયનો હુમલો નથી. નાભી ચક્ર બરાબર છે કે નહીં તે જોવું. જો તે બરાબર નથી તો ચિત્તા સૂઈને જો ડૂટી ઉપર આંગળી કે અંગૂઠાથી દબાવવાથી ધબકારો જણાશે, તેને પચોટી પણ કહેવાય છે. તે ચત્તા સૂઈને બંને હાથ સીધા રાખો અને બંને પગ સીધા રાખો અને બંને પગના અંગૂઠા એક સરખા રાખો અને અંગૂઠા એક લાઇનમાં સરખા જોઈએ. જો બંને અંગૂઠા એક લાઇનમાં નથી તો સમજવું કે નાભી ચક્રમાં ગડબડ છે. તો બંને હથેળીઓ ભેગી કરી અને આમ રેખા સાથે સરખાવો. આમ બંને હથેળીને આમ રેખા સરખાવો. જો 1, 2, 3, 4 સાથે સરખાવો. જો નાભી બરાબર હશે તો રેખાઓ એકબીજામાં મળશે. જો પચોટી ખસી હશે તો રેખા નહીં મળે. પછી બીજું, ચત્તા સૂઈને પગને ઊંચા કરો, આમ જમીનથી થોડાક નીચે, માથે ઊંચીકું રાખ્યા વગર આમ જમીનમાં સૂઈને અને ધીરે ધીરે મતલબ કે જે છે ને પગ આમ ઊંચા કરો અને ધીરે ધીરે નીચા કરો તો પછોટી નીકળી જશે. બીજું, આમ હથેળીને આમ બિંદુમાં રાખી અને આમ આમ દબાવો, આ બાજુ આ બાજુ દબાવો તો પણ મતલબ કે પચોટી બરાબર થઈ જશે. અને પેટમાં દુખાવો થાય તો ગેસ થવો કે નાભીની નીચે 1 ઇંચ મતલબ કે ગેસ છૂટશે. નાભીના નીચે 1 ઇંચ દબાવવાથી તો ગેસ છૂટશે. જો બિંદુ છત્રી ઉપર દુખાવો થાય તો સમજવું કે હૃદયનો હુમલો છે. તો પછી તરત જ પથારીમાં સૂઈ જવું અને 72 કલાક સંપૂર્ણ આરામ કરવો. અને દિવસમાં 2 વખત બિંદુ 1થી કરી અને આ 5 સુધી અને આ છત્રીનો સારવાર કરો. ને બંને હથેળીના પગના તળિયા ઉપર દિવસમાં 2 વખત 5-5 મિનિટ સારવાર કરો. સોના, ચાંદી, તાંબાનું સ્ટીલની તપેલીમાં ચાર વસ્તુ ના, સ્ટીલની તપેલીમાં ચાર પ્યાલા પાણી નાખો ને એક પ્યાલો બનાવેલું નવશેકું પાણી પીવામાં, તે પ્યાલામાં પ્યાલા કરેલું પાણી પીવાથી 30 દિવસમાં સુધી, 30 દિવસ પીવું. હા, ને 14મો, આહારમાં ફળ અને રસ લો. દાડમથી કોલેસ્ટ્રોલ ઘટે છે. ને ધાણા જીરુંનું ચૂર્ણ 100 ગ્રામ મિક્સર કે શીશીમાં રાખો, એમાંથી એક ચમચી એ મિશ્રણ રોજ સવાર સાંજ પાણી સાથે 30 દિવસ લો તો બાયપાસ કરવાની જરૂર જ નહીં પડે. સમજી ગયા? બાયપાસનો ખોટે ખોટા મતલબ પૈસા આપી દો રહ્યા. 16મું, નિયમિત પ્રાણાયામ કરો. દરરોજ 3 મિનિટ દોડવાનું રાખો. યોગિંગ કરો તો મતલબ કે જે છે ને આ હૃદયની તકલીફ નહીં થાય. અને નિયમિત અને હાથ મિથુન કર્યો હોય તો 40થી 50 વર્ષમાં હૃદય રોગ થાય છે. તો બિંદુ 11થી 15ની સારવાર કરો તો 11, 15 અહીંયા આવ્યા, એટલે આ કાંડાની આ સાઈડમાં, તો આ જાતિ વૃદ્ધિ કાબૂમાં રહેશે. 18મું, 100 ગ્રામ ધાણા ને 100 ગ્રામ જીરુંનું ચૂર્ણ બાટલીમાં ભરી રાખો અને 45 દિવસ સવાર સાંજ એક ચમચી તે ચૂર્ણ ખાવામાં રાખો. તેમજ 1થી 2 ચમચી તજનું ચૂર્ણ, 2 ચમચી મધ સવાર સાંજ 30 દિવસ લેવું તો હૃદય મટે છે. તો બાયપાસ કરવું નહીં પડે કે ઓપરેશન કરાવવાની જરૂર નહીં રહે અને કોલેસ્ટ્રોલ કાબૂમાં આવશે. હવે કોલેસ્ટ્રોલ જે ચરબીવાળા આહારથી થાય છે તે બંધ કરો. 30 દિવસ એક પ્યાલો દાડમનો રસ પીવો અને 2 ચમચી ધાણા ચૂર્ણ ગ્લાસમાં પાણીમાં ઉકાળીને 2 ગ્લાસ રહે તેવું પીવું. આવું પાણી 30 દિવસ પીવું ત્યારે 1 ચમચી ધાણા જીરું સવાર સાંજ ખાવું તો કોલેસ્ટ્રોલ ઘટશે. કોલેસ્ટ્રોલ થાય એટલે જ મતલબ કે એ વાસી વસ્તુથી થાય છે. 20મું, પુખ્ત વયના લોકોમાં 120થી 80 mm પ્રેશર હોય છે, પરંતુ પ્રેશર 140થી 90થી વધે અને તેમનું તેમ જ રહે ત્યારે ખરેખર એ બ્લડ પ્રેશર છે. તો લોહી જાડું થાય તેવું નથી, પણ ધમનીની દિવાલોમાં કોલેસ્ટ્રોલના થર જામે છે, તે હૃદયમાં ફરતા લોહી અટકી જાય છે, તેને હાર્ટ એટેક કે લકવાનો માર પડે છે. તો તમારું વજન ઓછું કરો, ચરબી વગરનો ખોરાક લો, ખોરાકમાં ખાંડ, ગોળ, મીઠું, તેલ, ઘી ખૂબ જ ઓછા કરો, કસરત નિયમિત કરો, પ્રાણાયામ કરો, માનસિક ટેન્શન ઓછું કરવા જાગૃત રહો અને હૃદય રોગ આસનો કરી શકે છે. આસનોથી ટેન્શન ઓછા થઈ શકે છે અને હૃદય રોગ એ ઘટી શકે છે. તો શીર્ષાસન છોડીને બધા જ આસનો કરવા. બધા જ આસનો નિયમ નિર્ભય થઈને ચોક્કસ કરવા, પરંતુ ખાસ ખાસ જે આસનો કે પ્રાણાયામ તાત્કાલિક રાહત આપી શકે તે છે શશાંક આસન, શવાસન અને સુખપૂર્વક પ્રાણાયામ. શરૂઆતમાં આ ત્રણ આસનો કરો. જ્યારે વ્યાધિ થોડીક આરામ જણાય, તકલીફ જ્યારે ઓછી જણાય, પછી ત્રિકોણાસન, સૂર્ય નમસ્કારથી શરૂઆત કરીને સર્ગાસન, મત્સ્યાસન, હલાસન, પશ્ચિમોત્તાસન, ભુજંગાસન, સલભ, ધનુરાસન, ચક્ર, અર્ધમત્સ્યેશ્વર, યોગ મુદ્રા, મયુરાસન બધા જ નિર્ભય અને નિશ્ચિત થઈને કરી શકાય છે. તો 23મું શશાંક આસન. વ્રજાસનમાં બેસીને હવે ઊંડો શ્વાસ ભરી બંને હાથ ઊંચા કરીને પછી શ્વાસ છોડીને આગળ બંને હાથ કપાળ જમીનને અડાવવું. જ્યારે માથું જમીનને અડી જાય ત્યારે શ્વાસને રોકીને જ્યારે માથું ઊંચું કરો ત્યારે શ્વાસને અંદર લેવો. તેથી પેટ, ફેફસાં, હૃદય, ગળું, માથાના ભાગને મળે છે, પુરવઠો મળે છે અને પૂરો લાભ હૃદયમાં લોહીનો જથ્થો મગજમાં જાય છે, તેથી પાચન સુધરે છે અને 1.5થી 10 મિનિટ કરી શકાય છે. પછી શિવાનંદ પ્રાણાયામ. જમીન પર ચત્તા સુવાનું, બંને પગને ઘૂંટણની વાળીને ઉપર કરો. બંને હાથ ઢીલા રાખીને મનને નાભીમાં સ્થિર કરો. હવે શ્વાસને અંદર બહાર જાય છે તેની સાક્ષી ભાવે જોવાનો છે. દરેક શ્વાસ તમારી જાણ વગર અંદર આવે નહીં તેની ચોકી રાખો, તેથી બ્લડ પ્રેશરમાં ફાયદો થશે. આ અભ્યાસ 10થી 15 મિનિટ ઓછામાં ઓછો કરો. જો અડધો કલાક કરો તો ટેન્શન મટશે અને ચિત્તની પ્રસન્નતા થશે અને બ્લડ પ્રેશર સારું થશે. હવે સુખપૂર્વક પ્રાણાયામ. જો સવાર સાંજ 15થી 20 મિનિટ સુધી ઊંડા શ્વાસ ભરો અને કાઢો. તે ટેવ પાડવાથી બ્લડ પ્રેશર 90% લાભ થાય છે. સુખપૂર્વક પ્રાણાયામ માટે સાદી પલાઠી વાળીને બેસી શકાય છે અને પદ્માસન, સિદ્ધાસન, સ્વાસ્તિસન કે વજ્રાસનમાં પણ મેરુદંડ સીધો રાખીને બેસવાની ટેવ પાડો ને ડાબા નસકોરેથી શ્વાસ લો, ડાબા નસકોરેથી શ્વાસ છોડો. બીજું, જમણા નસકોરાથી શ્વાસ લો ને જમણા નસકોરાથી શ્વાસ છોડો. ત્રીજું, ડાબા નસકોરાથી શ્વાસ લો, રોકો અને ડાબા નસકોરાથી શ્વાસ છોડો. ચોથું, જમણા નસકોરાથી શ્વાસ રોકો ને જમણા નસકોરાથી શ્વાસ છોડો. પાંચમું, ડાબા નસકોરાથી શ્વાસ લો અને જમણા નસકોરાથી શ્વાસ છોડો.
હવે યમ નિયમ અહિંસા સત્ય અસત્ય બ્રહ્મચાર્ય અપરિગ્રહ. તો અહિંસા શરીરની વાણીની અહિંસા એટલે કે કટુ વચન બોલી કોઈને દુઃખ ન દેવું. તો મનની અહિંસા એટલે મનથી પણ કોઈનું ખરાબ ન ઈચ્છવું. અહિંસાનું પાલનથી જ મોહ, ક્રોધ, લોભ મટે છે. સત્ય જીવનમાં ઉતારો અને જૂઠું બોલવાનું છોડી દો તથા પ્રમાણિકતા સાથે સત્યવાદી બનવાનો પ્રયત્ન કરવો જોઈએ, તેને સત્ય કહેવાય છે. ત્રીજું અસત્ય એટલે ચોરી ન કરવી. જે પોતાનું નથી તેવું કંઈ પણ પોતાનું માની લેવાથી તેને ચોરી કહેવાય છે. તો હવે ચોથું બ્રહ્મચાર્ય એટલે કે બ્રહ્મ પ્રાપ્તિ માટે જરૂર વર્તન, તેનો અર્થ વિચાર અને આચરણમાં બધી ઇન્દ્રિયોને પરનો સંયમ કરો. બ્રહ્મચાર્યનું પાલનથી મન, વચન અને શરીરથી કરવું જોઈએ. બ્રહ્મચાર્યના પાલનથી આધ્યાત્મિક પ્રગતિ જલ્દી થાય છે અને તથા શક્તિ વધે છે. હવે અપરિગ્રહ એટલે લોભને કારણે થતી સંગ્રહ વૃત્તિનો સંપૂર્ણ ત્યાગ કરવો, પરંતુ એનો જરૂરિયાત જે નથી તે સર્વને સંગ્રહ ન કરવો જોઈએ. હવે નિયમને માટે 27મું નિયમ શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન. શૌચ એટલે પવિત્રતા શરીરની તથા મન તે બે પ્રકારની કરવી. સંતોષ જે શરીરને ટકાવવા જે પદાર્થની જરૂર છે તે સિવાયના પદાર્થને મેળવવાની અનિચ્છાને સંતોષ કહેવાય છે. હવે તપ સાધકના મન તથા શરીરને તપાવીને તેને શુદ્ધ કરવું તેને તપ કહેવાય છે. આ તપ ત્રણ પ્રકારના છે, શરીરનું, વાણીનું, મનનું. ગીતા અધ્યાય 17:14થી 16માં પુરાવો છે. સ્વાધ્યાયની રીત ત્રણ છે. વેદશાસ્ત્રનું વાંચન, વાંચેલાનું યાદ રાખવું અને ઈશ્વરનો જપ, તુહી નિરંકાર મેં તેરી શરણ હું મેનું બક્ષ દો. હવે પાંચમું ઈશ્વર પ્રણિધાન એટલે ધારણા કરવું. આમ ઈશ્વરને ધારણ કરવો સૂક્ષ્મ રૂપમાં તનથી, મનથી તથા આત્માથી પ્રેમથી ઈશ્વરને શરણે જવું. ઈશ્વરના શરણે જવાથી મોક્ષ મળે છે. ગીતા અધ્યાય 18:62માં પુરાવો છે. હવે 28મું ધ્યાન પ્રેરક આસનો જુઓ. કર્મ આપણે આગળ 22-23માં બતાવેલ છે, છતાં નીચે કરો. પ્રાણાયામ ભસ્મિકા ભસ્ત્રિકા બંને નાસિકાથી શ્વાસને પૂરેપૂરો ભરો તથા ઝડપથી બહાર ફેંકો. આ લોહારની ધમણની જેમ 2થી 5 સેકન્ડથી 15 મિનિટ કરી શકાય છે. ચેતવણી, જેને હાઈ બીપી છે તેને ધીરેથી કરવું. શ્વાસને ફેફસામાં ભરો, પેટમાં ન ભરવો. લાભ, શરદી, શ્વાસ, રોગો દમ, કફ, થાઇરોઇડ, વાત, પિત્ત, કફ મટશે ને ફેફસા મજબૂત થાય છે અને લોહી સારું આમ પરિભ્રમણ થાય છે ને હૃદય મગજની સુધી પ્રાણવાયુ મળે છે, જેથી જીવન આરોગ્યપ્રદ બને છે. હવે કપાલભાતી પ્રાણાયામથી ઓજસ વધે છે. શ્વાસ લેવો અને ફેંકવો, મીણબત્તી બુઝાવવા ફૂંક મારવાની છે તેવી, તેથી ચક્રો જાગૃત થાય છે. તે 15થી 20 મિનિટ કરો. લાભ સર્વે દર્દો મટે છે, પાચન સુધરે છે, માનસિક રોગો અને મન સ્થિર, શાંત, પ્રસન્ન થાય છે, એલર્જી મટે છે, ડાયાબિટીસ, કિડની, પ્રોસ્ટેટ, શ્વાસન તંત્ર, કફ, દમ, શ્વાસ, સાઇનસ જેવા રોગો મટે છે. હવે અનુલોમ વિલોમ પ્રાણાયામ. ડાબા નસકોરાથી શ્વાસ લો અને જમણા નસકોરાથી ધીરે ધીરે બહાર પૂરો કાઢો. શરૂઆતમાં 5 મિનિટથી 30 મિનિટ કરો. લાભ ત્રણેય દોષ મટે છે અને સકારાત્મક ચિંતનમાં વધારો કરે છે. મન અને હૃદયમાં શાંતિ અનુભૂતિ થાય છે. દરેક રોગના સૂત્ર રોગ, મૂત્ર રોગ, ધાતુ રોગ, શુક્ર દોષ મટે છે. આનંદ, ઉત્સાહ, નિર્ભયતા વધે છે. હવે ભ્રમણી પ્રાણાયામ. બેસી આંખો બંધ કરીને શ્વાસ ઊંડો ભરી ઓમકારનો નાદ ભમરો ગુંજન કરતો હોય તે રીતે કરો. ધીરે ધીરે શ્વાસ નાકથી લો ને 3થી 11 વાર આ ક્રિયા કરવી. લાભ માથાના મગજના કોષોમાં ચેતના આવે છે ને ટેન્શન મટે છે. બીપી, હૃદય રોગ. ધ્યાન આજ્ઞાચક્રમાં રાખો. મનુષ્યની ચેતના ભગવાન સાથે બંધાય છે, તે ભાવ ઉજ્જવળ થાય છે, તેથી ભવિષ્ય ઉજ્જવળ થાય છે. હવે ઉજ્જયન પ્રાણાયામ કરતી વખતે શ્વાસ લેવાની સાથે ગળાને સંકોચવાનું હોય છે, જેથી ગળાના નસકોરા બોલે તેવો અવાજ કરો. લાભ ફેફસાની સફાઈ થાય છે, તમામ કોષોને પ્રાણવાયુ મળે છે, ફેફસા શ્વાસની અન્નળી ચોખ્ખી થાય છે અને થાઇરોઇડ રોગમાં લાભ થાય છે. કુંભકને રેચક વિના કરવાથી હાઈ બીપી, હૃદય રોગ, હૃદયની રાહત થાય છે. ખાંસી, અનિદ્રા, અપચો, ટેન્શન, પેટમાં ગેસ ભરાવો, શરીરના અંગોમાં પાણી ભરાવું વગેરેમાં રાહત મળે છે. ગળાને નિરોગી મધુર બનાવવા માટે નિયમિત આનો અભ્યાસ કરવો જોઈએ. પ્રત્યાહાર. આપણું મન ઇન્દ્રિયો કે આંખ, નાક, કાન, જીભ તથા ચામડીની મદદથી હૃદય મગજમાં ફરતું હોય છે. આ બહારના વિષયોની મનને પાછું વાળીને તે મનને નાભીમાં વાળવાની ક્રિયાને પ્રત્યાહાર કહેવાય છે. તે અંદરની દુનિયામાં સાથે જોડાય છે કે ધ્યાન એ ધારણા બાદ આપોઆપ થાય છે. ધ્યાન કરવું પડતું નથી, પણ ધ્યાન થઈ જાય છે. ધ્યાન એ સરળ પ્રક્રિયા નથી. તેમાં સાધકે ધીરજ, શ્રદ્ધા, આત્મબળ તથા ઉત્સાહ રાખવો જરૂરી છે. દરરોજ અભ્યાસથી તેને સફળતા મળે છે. નવા રોગને રોકી શકાય છે. યાદશક્તિ વધે છે. શાંતિ તથા સંતોષ થાય છે. ધ્યાનથી ઓજસ બનીને આકાશમાં ફેલાવી શકાય છે. હવે સમાધિ, મન તથા આત્મા એક થાય તેને સમાધિ કહેવાય છે. સમાધિમાં જ્ઞાન થાય છે. સમાધિ બે પ્રકારની હોય છે. એક સંપ્રજ્ઞાત સમાધિ અને બીજી અસંપ્રજ્ઞાત સમાધિ. સંપ્રજ્ઞાતમાં પ્રકૃતિ અને આત્માની અનુભૂતિ થાય છે, તેમજ અસંપ્રજ્ઞાત સમાધિમાં આનંદદાયક ઈશ્વરની અનુભૂતિ થાય છે. તો હવે ધ્યાન કરતી વખતે એવું બોલવું કે હું મારું ધ્યાન કરવા બેઠો છું, ભગવાનનું હું ધ્યાન કરવા બેઠો છું તે ભૂલ છે. ભગવાન તો પોતાનું ધ્યાન રાખી રહેલા છે, પણ હે આત્મા, તું તારું ધ્યાન રાખ તો બધું તને સમજાણું છે. હવે ખાસ શ્વાસને જુઓ તો જે શરીરના 10 દરવાજા છે, મળ મૂત્રના 2 નીચે અને નળી ઉપરના 7, જે આ મોઢું, બે નાક ના દરવાજા, બે આંખો, બે કાન અને 9 દરવાજાનો ઉપયોગ જ્યારે ન કરીએ અને પહેલાં શ્વાસની સાથે સુરતાને રાખી તે 10મો દરવાજે નાભીમાં જવાનું છે. ત્યારે જે 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 4 અંતઃકરણ, આ 14નો ઉપયોગ ન કરો તેને જ મૌન કે ચૂપ કે અજંપા જાપ કહેવાય છે. ત્યારે મન નાભીમાં જવાથી તે મન આત્મા બને છે. ત્યારે ચેતન આત્માના તરંગો જે ઓજસ નીકળે છે તે ઓજસ રૂપી ધનથી આપણું સૂક્ષ્મ શરીર શુદ્ધ થાય છે અને સ્થૂળ શરીર શુદ્ધ થાય છે. તો જો આપણે બધાને પૂછો તો બધા જ કહે છે કે પરમાત્મા નિરાકાર એક જ છે અને જન્મે છે, મરે છે, તે કોઈ ભગવાન નથી. તે તો શરીરવાળા જે ભગવાનની વિભૂતિ છે, જે વિષ્ણુ હોય કે શંકર હોય, રામ હોય કે ઉમિયા હોય, લક્ષ્મી હોય કે સરસ્વતી હોય, તે નિરાકાર પ્રભુની વિભૂતિ છે. ગીતા અધ્યાય 10 શ્લોક 18થી 40માં પુરાવો છે. તે નિરાકાર પ્રભુએ સૃષ્ટિ બે પ્રકૃતિ વડે બનાવે છે, એક ચેતન આત્માથી અને બીજી જડ પ્રકૃતિ માયાથી. તો ગીતા અધ્યાય 7, 4, 5માં પુરાવો છે. તે ચેતન આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વો બનાવે છે. જે પહેલી બુદ્ધિ, પછી બીજું અહંકાર, ત્રીજો મન, ચોથા 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 5 તન્માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ અને 5 મહાભૂતો, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. તે ગીતા અધ્યાય 13 શ્લોક 6માં પુરાવો છે. આ સંસાર પીપળાનું વૃક્ષ છે, જેનું પરમાત્મા રૂપી મૂળ આમ ઉપર છે અને બ્રહ્માજીથી લઈને સ્થાવર જંગમ સૃષ્ટિરૂપી નાટકમાં પાત્રનો રોલ ભજવવા માટે ત્રણ ગુણોની વૃદ્ધિ પામેલી વિષયોની શાખામાં જે દેવો, મનુષ્યો, પશુ પંક્ષીઓ વગેરે નીચે ફેલાયેલી છે, તે નાશવંત સંસારને વૈરાગના શસ્ત્રથી કાપીને નિરાકાર પ્રભુના શરણે જવાથી નિરાકારને પામે છે. તે નિરાકારને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. તે ગીતા અધ્યાય 15 શ્લોક 1થી 5માં પુરાવો છે. તો તે દેવી દેવતા કે તેની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ મળતી નથી. કોઈ પણ સંપ્રદાયમાં જવાથી મુક્તિ મળતી નથી અને નિરાકાર પ્રભુને સનાતન ધર્મ છે તે સંપ્રદાય માનવાનું ભૂલ છે. તો મુક્તિનો અર્થ એ છે કે ભૌતિક વસ્તુની થી સ્વતંત્રતા થવું અને શુદ્ધ કર્મને ભક્તિ કહેવાય છે. જે નિરાકાર પ્રભુને સર્વકર્મો આપીને અન્ય અન્ય ભાવથી પ્રભુનું ધ્યાનમાં પરોવાયેલા ભક્તોનો નિરાકાર પ્રભુ તુરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય 12:6-7માં પુરાવો છે. તે નિરાકારને વેદો વડે, યજ્ઞો વડે, અધ્યયન વડે, દાન વડે કે ક્રિયા વડે કે ઉગ્ર તપ વડે જોઈ શકાતા નથી. ગીતા અધ્યાય 11:48માં પુરાવે છે. તો નિરાકારનું જ્ઞાન સદગુરુ આપે છે. તે નિરાકારના દર્શન સદગુરુના હાથના ઈશારા વડે કરાવે છે. તેથી સદગુરુ મનુષ્યના સર્વે પાપ છોડાવે છે. પણ સદગુરુ મનુષ્યને નિયમ આપે છે, તેનું ચુસ્તતાથી પાલન કરે તો પાપ છૂટે છે. તો પહેલો નિયમ કે આજથી તન મન ધન તે પરમાત્માના છે, તેને પરમાત્માનું માનવાનું છે, તેનું અભિમાન ન કરવું. બીજું, સંપ્રદાયના નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું, માનવ બનીને દરેક માનવ સાથે પ્રેમ કરવો. ત્રીજું, કોઈ પણ બીજાના ખાવા પીવા કે પહેરવાસની નિંદા ન કરવી અને મર્યાદામાં પોતાને રહેવું. ચોથું, ગૃહસ્થાશ્રમય જીવનનો ત્યાગ કરીને વેશધારી સાધુ સંત ફકીર ન બનવું. પોતાની જાત મહેનતની કમાણીથી મર્યાદાપૂર્વક ગૃહસ્થ જીવનનો નિભાવ કરવો. પાંચમું, સદગુરુ વડે મળેલું જ્ઞાનનો સદગુરુની આજ્ઞા વિના કોઈને બતાવવું નહીં અને પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠું, જીવ હિંસા ન કરવી. સાતમું, ચોરી ન કરવી. આઠમું, વ્યભિચાર ન કરવો. નવમું, દારૂ વગેરે તમોગુણી આહાર ન કરવો. દસમું, જુગાર ન રમવું. 11મું, કોઈ પણ દેવી દેવતાની મૂર્તિ પૂજા કે તેવા કર્મકાંડ ન કરવા અને અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વગેરે છોડી દેવા, તે રાક્ષસો છે. અને સમય કિંમતી સમજીને ટીવી, મોબાઈલ કે દેશ વિદેશમાં ફાલતુ ફરવા સમયને કે ધનનો ખોટો ઉપયોગ ન કરવો, તેથી અસુરી બની જાય છે. તેથી તેને પ્રભુ અધોગતિ નરકમાં નાખે છે. ગીતા અધ્યાય 16 શ્લોક 15થી 21માં આ પુરાવો છે. તો ઉપરના નિયમને જે પાળે તેના પાપ સદગુરુ છોડાવે છે. તો ગીતા અધ્યાય 4 34થી 35થી 36માં પણ પુરાવો છે, વાંચી લેજો. તો તેવું જ્ઞાન સમજે છે તેને ભૂત પ્રેત વળગતા નથી કે તે જ્ઞાની પછી વાર, મુહૂર્ત, ચોઘડિયા, દિશા વગેરેની જરૂર પડતી નથી, કારણ કે નિરાકાર પ્રભુ આમ ઠસોઠસ બધે ભરેલા છે. જુઓ, એ અર્જુનને પણ ભલામણ કરે છે કે ભાઈ, જો દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. આ ગીતા અધ્યાય 4:34માં પુરાવો છે. તો માતા પિતા જો ઉપરના જ નિયમના સંસ્કારો જીવનમાં ઉતારો અને સંતાનોને સંસ્કારી બનાવો તો જ દેવી દેવતાના ગુણ, કર્મ અને સ્વભાવ જીવનમાં ઉતારો, પણ તેની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ ન મળે. તો વ્યસન અને ફેશન છોડી સંતાનોને ધાર્મિક જ્ઞાન આપો તો ભવિષ્યમાં સુખ શાંતિ થશે, તો સંસાર તો જ ભવિષ્ય ઉજ્જવળ થશું. તો જ સવારે વહેલા ઉઠીને યોગાસન કરો, પછી ધ્યાન કરો, પછી એક્યુપ્રેશર વડે શરીરની સારવાર કરો અને સ્ત્રીઓએ ઘરનું કર્મ કરવું અને પુરુષોએ ધન કમાવાનું કર્મ કરવું, તે જ કર્મ જ પૂજા ભક્તિ બની જશે. તેને પછી મૂર્તિ પૂજાની જરૂર રહેશે નહીં. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ના સમયમાં સદગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેટ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પર બ્રહ્મનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એવો સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.